નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. નિલેશ કુંભાણીને લઈને પ્રતાપ દુધાતના પ્રહાર. નિલેશ કુંભાણીને લઈને પણ પ્રતાપ દુધાતના પ્રહાર. અમરેલી લોકસભા કોંગ્રેસના મધ્યસ્થ કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે ભગવાન સત્યનારાયણની કથા પ્રસંગે અમરેલી જિલ્લા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઇન્ડિયા ગઠબંધનના કાર્યકર્તાઓની યોજાયેલી બેઠકમાં કોંગ્રેસ નેતાનો અસભ્ય વાણીવિલાસ સામે આવ્યો હતો અને ચૂંટણી ટાઈમે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતની જીભ લપસી હતી ને અશોભનીય ભાષામાં જૂનાગઢના વિસાવદર ખાતે રાહુલ ગાંધી પર ટિપ્પણી કરનારા ભૂપત ભાયાણી સામે પ્રહાર કરીને અવિવેકી ભાષા પ્રયોગ પ્રતાપ દુધાતે કર્યો હતો. જેમાં ભૂપત ભાયાણી તમારા ઘરેથી કોણ રાહુલ ગાંધીના ઘરે ગયું હતું તો તમને ખબર પડી કે રાહુલ ગાંધીમાં ખામી છે તેવા જાહેર મંચ પરથી પ્રતાપ દુધાતે શબ્દ પ્રયોગ કર્યા હતા ને ભારતીય જનતા પાર્ટી ભાન ભૂલી છે અને અમરેલી ભાજપના ઉમેદવારના ફોર્મ ભરવામાં સુરતથી ભાડૂતી માણસો લાવ્યા હોવાનો આક્ષેપ પણ પ્રતાપ દુધાતે કર્યો હતો. જ્યારે સુરત કોંગ્રેસના ગદ્દાર નિલેશ કુંભાણીને પણ ધમકીભરી ભાષામાં ખુલ્લી ચેલેન્જ પ્રતાપ દુધાતે આપી હતી. તે સુરતના નરબંકાએ જે ગદ્દારી કરી છે તે સ્મશાને જાય ત્યાં સુધી એને મૂકવાનો નથી તેવી ધમકી પ્રતાપ દુધાતે આપી હતી ને પ્રજાની પીઠમાં ખંજર માર્યું છે તેવા નિલેશ કુંભાણી ઉમેદવાર અને ત્રણના ટેકેદાર જ્યાં સંતાવું હોય ત્યાં સંતાઈ જજો, સીઆર પાટીલના ઘરે જાજો, કાયા સુરતમાં પ્રતાપ દુધાત રહેશે કા તમે રહેશો તેવી ધમકી પ્રતાપ દુધાતે જાહેર મંચ પરથી મીડિયા મારફતે આપી હતી ને કોંગ્રેસ સાથે ગદ્દારી કરવાનું પરિણામ શું આવે તેમને 7 તારીખ પછી હું સુરત આવી બતાવીશ તેવું પ્રતાપ દુધાતે જણાવ્યું હતું ને જે અંગે મીડિયાના જવાબમાં પણ પોતાના શબ્દો પ્રતાપ દુધાતે જે વાત કરી હતી તેના પર પણ આગળ વધવાની વાત દુધાતે કરી હતી. Reporter Bhavesh Vaghela, city crime news, Amreli.
તમે આજે વાણી વિલાસ કર્યો એવું લાગ્યું હતું, જે શબ્દો કીધા, નિલેશ કુંભાણી વિશે કીધું.
મેં ભારતીય જનતા પાર્ટી જે વાતમાં સમજી શકે એ વાતમાં મેં જવાબ આપ્યો છે. ગઈકાલે વિસાવદરના 2 દિવસમાં જે બનાવ બન્યો છે, જે ભારતીય જનતા પાર્ટીનો વેચાયેલો ધારાસભ્ય એ રાહુલજી બારામાં ટીકા ટિપ્પણી કરીને જે વાણી વિલાસ એણે કર્યો છે, તો વળતો જવાબ મારે એને કરવો એ મારી ફરજમાં આવે છે. એને મારા રાહુલજી બારામાં ક્યારે ખબર પડી? એને ત્યાંથી કોઈ ગયું હોય તો જ ખબર પડી શકે આ બારામાં. ભાજપે એનો જવાબ પણ નથી કર્યો, ત્યારે કોંગ્રેસના પ્રમુખ તરીકે મારે જવાબ કરવો એ મારી ફરજ. જે કીધું એ મેં યોગ્ય એટલા માટે કીધું છે કે લોકશાહીની અંદર પ્રથમ વખત આવો કોઈ બનાવ બનતો હોય અને મુખ પ્રેક્ષક બની અને જોતું રહેવું એ મારો સ્વભાવ નથી. જે મેં વાત કરી છે એ પ્રમાણનો આગળ વધીશ.